નમસ્કાર, ન્યૂઝ કેપિટલમાં તમારું સ્વાગત છે. ખેડા જિલ્લામાં જેમણે 12 સાયન્સમાં ટોપ કર્યું છે તેવા વિદ્યાર્થી આપણી સાથે છે, જેમનું નામ ધ્રુવ રાવળ છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું અને જાણીશું કે આખી સફર કેવી રહી છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તો કોંગ્રેચ્યુલેશન્સ ધ્રુવ.
Thank you.
સૌથી પહેલો પ્રશ્ન મારો એવો છે કે 12 સાયન્સ સહેલું નથી હોતું, તો એની માટે તમે કેવી પ્રિપેરેશન કરી હતી બોર્ડની એક્ઝામ માટે?
હું દિવસના 10થી 12 કલાક વાંચતો હતો. સાથે સાથે સ્કૂલના શિક્ષકોની સલાહ, પરિવારજનોનો સાથ, પછી રોજના ડીપીપી પેપર સોલ્વ કરીને, એમસીક્યુ સોલ્વ કરીને, પૂરી તૈયારી કરીને આખા વર્ષ દરમિયાન મેં મહેનત કરી છે અને રિઝલ્ટ આ પ્રાપ્ત કર્યું છે.
જ્યારે 12 સાયન્સ પછી ગુજકેટ કરવાનું હોય છે, તો ગુજકેટ માટે કેવી પ્રિપેરેશન્સ કરવી પડતી હોય છે? કારણ કે સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો બોર્ડના એક્ઝામ કરતાં ગુજકેટના જે પેપર હોય છે એ વધારે અઘરા હોય છે.
હા, એ ગુજકેટ માટે મેં કોઈ અલગથી મટીરિયલ યુઝ નથી કર્યું, પણ જે એનસીઆરટી બુક છે એને ફોલો કરીને, એના જે કન્સેપ્ટ છે એ સમજીને મેં ગુજકેટની તૈયારી કરી છે. રોજના રોજ જે ટોપિક છે એના એમસીક્યુ મેં સોલ્વ કર્યા છે અને એ જ રીતે ગુજકેટની તૈયારી કરીને મેં આટલું સારું પરિણામ મેળવ્યું છે.
તમારા પિતા છેલ્લા ઘણા વર્ષોથી રિક્ષા ચલાવે છે, તો એ જે સંઘર્ષભર્યું તમે જીવન જોયું છે એમાંથી તમને કેવી પ્રેરણા મળી છે?
મારા જે પપ્પા છે એ છેલ્લા 25 વર્ષથી રિક્ષા ચલાવે છે. મારા પપ્પા છે એ મારા માટે પહેલાં જે કહેવાય ઇન્સ્પિરેશન કહેવાય એ છે. બીજા બધા માટે બધા ઇન્સ્પિરેશન હોય છે, પણ મારા માટે મારા પપ્પા મોટા ઇન્સ્પિરેશન છે, જે તડકો તાપ જોયા વગર પૂરો પૂરો દિવસ રિક્ષા ચલાવે છે, મારા માટે મહેનત કરે છે, અમારા ત્રણ ભાઈ બહેનો માટે મહેનત કરે છે. એ જોઈને બી અમને પ્રેરણા મળે છે અને એ જ પ્રેરણાથી આજે આ રિઝલ્ટ પ્રાપ્ત થયું છે.
હવે વાત કરીએ થોડાક ડિસ્ટ્રેક્શન્સ વિશે, તો અત્યારની જે યુવા પેઢી છે એ યુવા પેઢી ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં રચી પચી રહેતી હોય છે, તો એના ઉપર તમે કેવું કામ કર્યું? તમે સોશિયલ મીડિયામાં એક્ટિવ છો?
મેં સોશિયલ મીડિયાને ટોટલી અવોઇડ કર્યું છે. ફોન જ્યારે બી યુઝ કરતો એ સ્ટડી માટે અથવા કોઈ મટીરિયલ માટે યુઝ કરતો. જે ફેમિલી ફંક્શન છે, ડિસ્ટ્રેક્શન છે, એ બધાને મેં દૂર કરીને અભ્યાસ કરીને આ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. અને બીજા સ્ટુડન્ટને બી એવું જ કહીશ કે એ સોશિયલ મીડિયાથી દૂર રહે. ફોન છે એ કોઈ આડાઅવળા કામ માટે, મોજશોખ માટે, રીલ્સ જોવામાં પોતાનો સમય વેડફે નહીં અને અભ્યાસમાં ધ્યાન આપે, એમનું કરિયર બનાવે, એ જ મારી આશા છે.
અચ્છા, અને બીજું એવું પણ જાણવા મળ્યું છે કે તમે ટ્યુશન નથી કર્યા, તો અત્યારની જે મોટાભાગના આપણે છોકરાઓ જોઈએ છે, વિદ્યાર્થીઓ જોઈએ છે, તો એ ટ્યુશનનો સહારો લેતા હોય છે. તો ટ્યુશન વગર તમને આ સ્ટેજ સુધી ખેડા જિલ્લામાં ટોપ કરવામાં કોઈ તકલીફ પડી છે? કેટલો સંઘર્ષ કરવો પડ્યો છે?
મેં કોઈ ટ્યુશન ક્લાસ કે ઓનલાઈન ક્લાસ અટેન્ડ નથી કર્યા. એ તકલીફ તો જણાય છે કે જે મહેનત છે એ તમારી વધી જાય કોઈ ટ્યુશન ના હોય એટલે, પરંતુ એ તકલીફોને મેં નજરઅંદાજ કરીને પોતાની જે સ્ટડી છે એના પર ફોકસ કરીને, ટ્યુશનની ફી બચાવીને, એ રીતે પપ્પાને હેલ્પ કરીને મેં આ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. બધા બહાર ટ્યુશન કરાવે છે, બધું કરે છે, છતાં એમનું પરિણામ નથી આવતું. પણ મારું એ જ કહેવું છે કે ફોકસ કરશો તો તમે મારા જેવું પણ રિઝલ્ટ હાંસલ કરી શકશો.
અચ્છા, જે ઇન્ટરનેટનો ઉપયોગની આપણે વાત કરીએ તો ઇન્ટરનેટનો જે ઉપયોગ છે એ તમે તમારા સ્ટડી પર્પઝ માટે તમે કેવી રીતે કર્યો છે?
ઇન્ટરનેટનો ઉપયોગ ગૂગલ છે, ક્રોમ છે, એના પર કોઈ ક્વેશ્ચન છે, જે ડાઉટ છે એ મેં સોલ્વ કરવા ઉપયોગ કર્યો છે. બીજું કે યુટ્યુબ ચેનલ છે, એના પર કોઈ કન્સેપ્ટ ના આવડતો હોય, શીખવો હોય, ફરી રિવાઇઝ કરવો હોય તો એ ઝડપથી યુટ્યુબ છે અથવા ગૂગલ માધ્યમે હું કરતો હતો.
અત્યારે તમે 12 તો પાસ કરી લીધું છે, સારા ટકા મેળવી લીધા છે, સારું પરિણામ તમે મેળવી લીધું છે, તો હવે તમારો આગળનો પ્લાનિંગ શું છે?
અત્યારે જે ટેકનોલોજી કેટલી આગળ વધી છે, કમ્પ્યુટરનો જમાનો ચાલે છે, એ રીતે મેં ડિસિઝન લીધું છે કે હું બીટેક ઇન IT કરીશ, કમ્પ્યુટર એન્જિનિયરિંગ ભણીશ, જેથી હું પરિવારને કોઈક સપોર્ટ કરી શકું.
તો આ હતા ધ્રુવ રાવલ, જેમણે ખેડા જિલ્લામાં ગુજકેટમાં સારા એવા માર્ક્સ મેળવ્યા છે અને ટોપ કર્યું છે. તેમના ફાધર રિક્ષા ચલાવે છે. તેમનો જે સંઘર્ષ છે એ સંઘર્ષભરી આપણે જે કહાની છે તેની વિશે વાત કરી. તો આવો જ એક ઇન્સ્પિરેશન વિદ્યાર્થીઓને તેમના કિસ્સામાંથી મળી શકે છે.